ચાણસ્મા, હારીજ અને રાધનપુરમાં ભાજપ વિજય થતા અધિકારીની અધ્યક્ષતામાં પ્રમુખની ચૂંટણી યોજાઈ હતી. ત્રણેય બેઠકમાં સામાન્ય રીતે મહિલા અનામત હોવાથી મહિલા પ્રમુખ બન્યા છે. હારીજ નગરપાલિકામાં ધરતીબેન ધર્મેશભાઈ સચદે અને કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા કિંજલબેન મહેતાની ઉપપ્રમુખ તરીકે વરણી કરાઈ છે.
મને રાધનપુરના નગરપાલિકામાં પ્રમુખ બનાવવા બદલ ખૂબ ખૂબ આભાર અને રાધનપુરનો વિકાસ કરવા માટે હું તત્પર છું અને રાધનપુરનો વિકાસ સારામાં સારો થશે.
આજે પાંચ ત્રણના રોજ ભારતીય જનતા પાર્ટીમાંથી વિક્રમભાઈ જોશીના વાઇફને પ્રમુખ તરીકે નિમણૂક કર્યા, ભાવનાબેનને. તો ભાવનાબેન વિક્રમભાઈને રાધનપુર નગરપાલિકાની અંદર ભાવતા પ્રમુખ આપ્યા છે રાધનપુરની જનતાને, અને આવનાર સમયમાં લગભગ રાધનપુરની અંદર સારું એવું કામ થશે એવો હું એમના સાથે વિશ્વાસ વ્યક્ત કરું છું. અને એક સારા વ્યક્તિ છે, આ નગરપાલિકામાં એક સારા વ્યક્તિની જરૂર હતી, એટલે રાધનપુરની જનતા માટે ખૂબ સારા સમાચાર છે. જય હિન્દ, જય.
પહેલાં નગરપાલિકાની કથળી સમય હતી અને અત્યારે હવે શું એવું ને એવું રહેશે કે બદલાવ આવશે?
ના, ખૂબ ખૂબ સારો બદલાવ આવશે, કારણ કે જ્યારે સારો વ્યક્તિ આવે છે નગરપાલિકાની અંદર તો લોકોના કામ સો ટકા થાય છે. અને ભાવનાબેન વિક્રમભાઈ એ એક સારા વ્યક્તિ છે જોશી, અને લોકો એમને ખૂબ જાણે છે, એટલે એમને બનાવવામાં આવ્યા છે, એ બદલ અમે એમને અભિનંદન આપીએ છીએ.
ગટરના ને પ્રશ્નો હતા એ શું હવે હલ થશે કે નહીં? કોંગ્રેસ સમય
તમામ પ્રશ્નો લગભગ એ હલ કરશે, કારણ કે સારો વ્યક્તિ જ્યારે આવે છે ત્યારે હલ પ્રશ્નો થાય જ છે. એટલે લોકોને, રાધનપુરની જનતાને જે જોઈતું હતું એવા પ્રમુખની નિમણૂક થઈ છે.
આમ આદમી પાર્ટીના પ્રમુખ તરીકે તમે શું કહેવા માંગો છો કે શું કેટલો સપોર્ટ રહેશે બીજેપી?
સો ટકા આપણે સારું કાર્ય કરે અને સો ટકા અમે સહયોગ આપશું.
આજ રોજ રાધનપુર નગરપાલિકા ખાતે પ્રાંતશ્રીની હાજરીમાં પ્રમુખ, ઉપપ્રમુખ અને કારોબારી પ્રમુખની વરણી કરવામાં આવી. પ્રમુખ તરીકે સુશ્રી ભાવનાબેન વિક્રમભાઈ જોશી અને ઉપપ્રમુખ તરીકે શ્રી હરેશભાઈ રઘુરામ ઠક્કરની વરણી કરવામાં આવી. આજે આ વરણી થઈ એમાં લોકોમાં બહુ આનંદ અને ઉલ્લાસ થયો. રાધનપુરનો વિકાસ હવે એક એક કેડીએ નવા.